નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV News Gujarati. સાબરકાંઠાથી ગુજરાત ન્યૂઝમાં સમાચાર મળ્યા છે કે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે હિંમતનગરના ટાવર ચોકથી ભવ્ય યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન થયું હતું. પ્રધાન ડોક્ટર પ્રદ્યુમન વાઝા, સંસદ સભ્ય શોભના બારૈયા, સ્થાનિક ધારાસભ્યો, અધિકારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકોની હાજરી સાથે પદયાત્રા છ કિલોમીટર સુધી સાબર ડેરી સુધી પહોંચી હતી, જ્યાં સ્વાગત, સન્માન અને સભા યોજાઈ હતી. સમગ્ર રાજ્યમાં ચાલી રહેલી આ યુનિટી માર્ચનો રાજ્યવ્યાપી સમાપન કાર્યક્રમ છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર દરમિયાન કરમસદથી કેવડિયા સુધી યોજાશે.
નમસ્તે, જય સરદાર. આ એક ઐતિહાસિક વર્ષ છે કે જેમાં ત્રિવેણી સંગમ થઈ રહ્યો છે. ડોક્ટર બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિ, તેની સાથે સાથે વંદે માતરમ રચનાની પણ દોઢસો વર્ષ અને સરદાર પટેલજીની દોઢસોમી જન્મજયંતિ એટલે સાર્ધ શતાબ્દીની ઉજવણી નિમિત્તે આજે હિંમતનગર ખાતે આ હિંમતનગર વિધાનસભા અને જિલ્લા સ્તરનો આ એકતા પદયાત્રાની ઉજવણી થઈ. આ એકતા પદયાત્રા સમગ્ર દેશની સાથે સાથે ગુજરાતની દરેક વિધાનસભામાં પણ આયોજન કરવામાં આવ્યું છે અને રાષ્ટ્રીય પદયાત્રાની પૂર્ણાહુતિ તારીખ છવ્વીસ નવેમ્બરથી છઠ્ઠી ડિસેમ્બર સુધી કરમસદથી કેવડિયા સુધી થવા જઈ રહી છે. તેમાં આખા દેશમાંથી બધા જ લોકો આ પદયાત્રામાં જોડાશે અને આ પદયાત્રા એટલે સરદાર વલ્લભભાઈ પટેલે જે દેશ માટે સેવા અને સમર્પણ કરી એ એક.